આજે આપણે બનાવીએ છીએ masala dosa. Masala dosa માટેની આપણે ભાજી પહેલાં વઘારી દઈએ. એમાં આપણે વઘારમાં જીરું નાખીશું. આપણો વઘાર આવી ગયો છે, જીરું નાખીશું, થોડીક રાઈ નાખીશું, લીમડો નાખીશું. હવે આપણે આને ગેસ બંધ કરી નીચે ઉતારી દઈશું. કે આમાં જ બધા મસાલા આપણે નાખવાના છે. આ લીલું તીખું મરચું છે નાનું, આ જાડું મરચું છે મોરું. હવે આપણે એમાં હળદર નાખી દઈશું, મરચું નાખી દઈશું, ધાણાજીરું નાખી દઈશું, ભાજીનો સ્પેશિયલ મસાલો આવે એ નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. હવે આ મસાલાને આપણે હલાવી નાખીશું. હવે આપણે બટાકા ઉમેરી દઈશું. એટલા બટેકા આપણે આમાં નાખી અને સરસ રીતે હલાવી દઈએ છીએ. આ રીતે કરવાથી મસાલો સરસ રીતે મિક્સ થાય, એટલે આપણે તેલમાં મસાલો કરી દીધો. વટાણાની સિઝન હોય તો તમે આમાં વટાણા પણ નાખી શકો. હવે આપણે આમાં ડુંગળીને ટામેટાં સાંતળેલા નાખીશું. એકલા ટામેટાં નાખવા હોય તો પણ નાખી શકાય. હવે આપણે એક બાજુ મૂકી દઈશું, આના કોથમીર ભભરાઈ દઈશું.
આમાં લીલો મસાલો વધારે હોય. આપણે જેટલું તીખું ખાવું એટલા આપણે લીલા મરચાં વધારે આમાં નાખવાના. આમાં કોથમીર મરચાંનો ટેસ્ટ આપણે. હવે ધીમા ગેસે આપણે થોડી વાર આને હલાવીશું, જેથી કરીને આપણને મસાલા કાચા ના લાગે. થોડીક વાર આપણે ગેસ ઉપર રાખીશું. આ ઢોસાનું બેટર બનાવવા માટે ઢોસા માટેના સ્પેશિયલ ચોખા આવે છે, ગોળ દાણાવાળા, નાની સાઈઝના. ચોખા રાત્રે પાણીમાં પલાળી દીધા હતા અને અડદની દાળ પાંચ કલાક પલાળી રાખી અને ચોખા આખી રાત પલાળી રાખ્યા અને પછી થોડુંક દહીં નાખી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દીધું. હવે આપણે આથાવાળું ના ખાવું હોય તો તમે આ રીતે તરત બનાવી શકો છો. આથાવાળું ખાવું હોય તો તમારે પાંચ છ કલાક રાખી મૂકવાનું. હવે આપણે ઢોસા ઉતારીએ. હવે આપણે ઢોસાને એકદમ ધીમા ગેસે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. આપણે એની પર થોડુંક તેલ મૂકીશું. હા, આમાં આપણે સોજી પણ નાખી શકાય, એટલે ત્રણ ચમચી જેટલી સોજી નાખેલી છે. આપણો ઇઝીલી ઉખડે ને ત્યારે ઉખાડવાનો, સહેલાઈથી ઉખડે ત્યારે જ આપણે એને પલટાવવાનું. અને આપણે જેટલા મોટા બનાવવા એટલા બની શકે અને જેટલા પાતળા બનાવે એટલા બની શકે. જો આનાથી પાતળો પણ બની શકે. આવા પલટાઈ દીધું આપણે. હવે અંદર ભાજી એડ કરશું આપણે.
આપણો ઢોસો તૈયાર છે અને સંભારની રીત આપણે પાંચ નંબરના વીડિયોમાં મૂકેલી છે.